હેલો, ગુડ આફ્ટરનૂન, જય સ્વામિનારાયણ.
ઓલા પણ મેકી દે રસોડા.
કેમ છો બધા? Welcome back to my new blog. આજે હું સવારની રડું છું, જો રડી રડીને અડધી થઈ ગઈ.
તો હા,
આજે છે ને શાક છે ફ્લાવર વટાણા બટેકાનું. તો છે ને વટાણો ઉડ્યો છે, એમાં તેલમાંથી ઉડીને ફૂટીને આમાં આંખમાં આવ્યું, એટલે હું આંખ બતાવવા ગઈ હતી.
સીધો આંખમાં આવ્યો.
અને આજે મારે પૃથુનું એન્યુઅલ ફંક્શન છે. દીવા હજી આમાં મોઢું કરે છે આમાં, મમ્મી એને ડર લાગે છે, મમ્મીને કંઈક થશે તો એમ.
હું મમ્મીને કાંઈ ન થાય, ટીપા નાખી દે ને સારું થઈ જાય.
તો ડૉક્ટરે ડ્રોપ્સ આપ્યા છે આંખમાં નાખવાના. અહીંયાથી આખી બોર્ડર આમ દેખાતી હોય તો આ નીચે આખું આમ લાલ થઈ ગયું છે, નકરું પાણી જ આવે છે. તો આજે છે ને પૃથુનું એન્યુઅલ ફંક્શન છે, તો હમણાં ફટાફટ જમીન અને પછી જવાનું છે ભાઈને લઈને.
મમ્મી,
એમાં જ છે, સંજીવ કુમાર ઓડિટોરિયમમાં જ છે.
ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ લો.
જમવું નથી એમ કે પછી મારો દીકરો અહીંયા ભૂખ લાગે માં
ના, રોટલી પેલા ખાવાની. અહીંયા આવ, અહીંયા આવ, એક વાત કહું.
રોટલી નહીં.
તો
તો હું રોટલી નહીં, તો હું છે ને ઓલા ખાખરા ખાઈ લે.
નીચે બેસ, નીચે બેસ, નીચે બેસ. મેં તને કીધું ને ત્યાં અંદર પછી ભૂખ લાગે. ના ભાઈ ના, 7 વાગ્યા પહેલા પૂરું ન થાય. જમીને જ રોટલી ખાઈને જ જવાનું છે. ના, મારી દીકરી બહુ ડાય છે.
એવું ન કરે હો મારો દીકરો.
લઈ જઈએ.
તોય તે નીચે બેસ. ચલ ચલો. તો છે ને અહીંયામાં છે દાલ રાઈસ બનાવ્યા છે, રોટલી છે અને ફ્લાવર વટાણા બટેકાનું શાક છે, ચીભડાનું રાયતું છે અને વટાણાનું શાક.
એ પૂછો સીપડાનું રાયતું.
મારું બેટું ફ્લાવર વટાણાનું ભાવે બહુ, પણ મને હામું થયું આજ. છાશ છે ઠંડી ઠંડી, મોસંબી, સંતરા બધું આવી ગયું છે. કાઢવા માંડો જ્યુસ હવે. કા પૂથું પરફેક્ટ છે કે નાની મોટી છે?
મેં હજી ચેક નથી કરી, પણ એ હું આવીને કરી લઈશ.
ઓકે,
અહીંયા મમ્મીને ડ્રોપ્સ નાખ્યા છે બાએ આંખમાં. અને અહીંયા પૃથુ છે ને અમારો એન્યુઅલ ફંક્શન, ત્યાં બા કામ કરે છે અને અત્યારે હજી અમે જઈએ છીએ એન્યુઅલ ફંક્શન.
બોલો બાળકો, ચલો જાશું.
ચાલો.
પૃથ્વીનો આમ જોતો દૂર જતો, આ એનો કોસ્ચ્યુમ છે.
આનો
ચલો, હું છે ને બે બાળકોને લઈ જાઉં છું. મને છે ને ડૉક્ટરે કન્ટિન્યુ ચશ્મા પહેરવાનું કીધું છે, કેમ કે ત્યાં લાઇટ પેલી થશે ને એટલે.
મમ્મી, વ્હાઈટ હા પાડી ને તમને.
હા, એટલે મારે છે ને, ઓ સોરી, આજે ચશ્મા પહેરવા જ પડશે. ઇરિટેટ બહુ થાય છે, ખબર નહીં હવે મારે કેમ 7 વાગશે.
પણ સારા લાગો, સારા લાગો.
સારા લાગે એમ નહીં, મને આંખમાં ઇરિટેટ થાય છે ને એટલે 7 કેમ વાગશે ને ખબર નથી.
7, 5 વાગશે.
હજી અત્યારે દોઢ, ના ના 6, 6:30, 1:30 વાગ્યો છે. આમનો મારે સાંજ પાડવાની છે.
I heartily welcome our respected Himmat sir, respected Chandu sir, Ramesh sir, and our honorable guests in this auditorium. This August gathering is mesmerized by our ex-alumni.
धनुर्विद्या के महाज्ञानी सर्वश्रेष्ठ गुरु, जिन्होंने राजपुत्रों को अस्त्र।
જો અહીંયા આવતો, આમ ન આવતો ભાઈ. મા દીકરો મોજે મોજે. અમારા પૃથુભાઈનો પ્રોગ્રામ પતાવીને ઘરે આવી ગયા. જોર્યું રીઝન પાર્ટ 1 કાલનો છે.
કાલનો ધોયો.
આખો જોયો?
ગોરા કુંભાર લગી ધોયો, પછી મારે ઓલું થઈ ગયું.
ઠીક.
આ ઓલું થઈ ગયું હતું તો આવતું જ નહોતું, માંડ માંડ થયું. એમાં કેટલી વાર હતું તઈ.
આજે છે ને ડિનરમાં છે ભીંડાનું શાક ને રોટલી. બધું ભેગું થયું છે આજે. આંખે દુખે છે,
મજા નથી,
મજાય નથી આવતી અને થાકી ગયા, થાકી ગયા.
મારી દવા પી લ્યો.
ખાઈ પીને હોઈ જાય. હા, બાનો બોલે.
હું મારું ધ્યાન આયા છે, બોલ.
હાલો હવે છે ને જમી લઈએ, ગોળ લેશું.
હાલો જમવા બધા.
જો ભાઈ છે ને જમી લીધું, નાહી ધોઈ લીધું જ. હવે છે ને છોકરાને સુવડાવવાનો ટાઈમ થયો છે, પણ આંખની અપડેટ આપું ને તો આંખમાં અત્યારે સારું છે, દેખાતું આમ ખટકે છે બહુ. હજી 2 દિવસ આમ ફોડલી થઈ ગઈ છે ને, જે ઓલો વટાણો અડ્યો ને ત્યાં, તો એ જે ફોડલી છે ને એ આમ ઇરિટેટ કરે છે.
પતળાઈ ગઈ છે.
હે, એટલે એ 2 દિવસ રહેશે, ડ્રોપ્સ નાખવાના છે દિવસમાં 4 વાર, અને એ ફોડલી એની જાતે ફૂટી જશે ને પછી ઇરિટેશન બંધ થશે એવું મને ડૉક્ટરે કીધું છે. અને આના લીધે છે ને આ એક નાક ચાલુ રહીશ આ આંખને લીધે. એ ડૉક્ટરે કંઈક સમજાવ્યું હતું એના લીધે, પણ એ મને અત્યારે આપણને મેડિકલ ભાષા આવડે નહીં બોલતા. તો આજના વ્લોગમાં બીજું કાંઈ હતું નહીં.
બહુ એન્યુઅલ ફંક્શનમાં એમ બહુ લાઇટો આમ થતી હતી ને તો બધું આમ ભારે ભારે થવા માંડ્યું હતું. હું જો કે ચશ્મા પહેરીને જ ગઈ હતી, પણ અંધારામાં લાઇટો બધી બહુ પડે ને એટલે ઓલું થાય. તો હવે બાળકોને સુવડાવી દઈએ. અને કેવું રહ્યું તારું ફંક્શન? મસ્ત. અને મળીએ કાલે નવા વ્લોગમાં. તો આજ માટે ખાલી એટલું જ છે. ચલો, બાય બાય.